આપજો, દીકરા દીકરીને ભણાવજો. કાલ કદાચ ગરીબી હશે ને એ ભણી ગણીને આગળ વધશે ને, એટલે આ તો આ આ સમય જતો રહેશે. કારણ કે હું એક જગ્યાએ શમશાનમાં ગયો હતો ને ત્યાં લખેલું હતું કે આ સમય પણ જતો રહેશે, એટલે એ મારા મગજમાં છપાઈ ગયું. આ સમય એટલે એવું કીધું, એ આ કોઈ મોળો માણસ જેવો હોય તો એ સમય જતો રહેશે, અને કોઈક રૂપિયા વાળો જેવો હોય તો એ સમય જતો રહેશે. કોઈનો સમય એનો એ રહેતો નથી. સમજાય? બસ માત્ર ધીરજ ધરવાની જરૂર છે. કોક એમ કહેતું હોય બાપુ બોલે તો મેં આ બધું વેઠેલું છે. કોકના ગામના પૂછવું હોય પૂછી લેજો. ખાલી આ માથે ઝાડ નથી ઉગ્યું, બાકી બધું ભોગવી લીધેલું છે ભાઈ. અને ત્યારે આ પરમાત્માએ આંગળી ચાલી છે, તોય મેં એવું કીધું કે જીવો તા લગીન ઠાકર મારા માટે તારી પાસે કઈ માગવું નથી. જો તારો ભાવ કરીને સાચું આવતા હોય છે અને મારી પાસે જે પડ્યું છે એ હું ભાવ ધરીને ખવડાવતો હોય છું, અને એ ભાવમાં કભાવ ના પડ્યો હોય અને કદાચ મારે પચીસ માળા ફેરવેલી તારી પાસે જમા પડ્યું હોય તો આવે એના કર્મમાં ના હોય તો મારા કર્મનું છીનવીને આપને આપી દેજે. મારો ભાઈ આ ભરબજારે બોલું છું ભાઈ, કોઈ દાડો ને રોદડા ના રોયા, કોઈ દાડો નહીં. ગમે એવો સમય આવ્યો, ખાવાનું મળ્યું ના મળ્યું ભોગવી લીધું છે ભાઈ. સમજાય હે? આ ઘણા આવે તો કે અમે એક જગ્યાએ જોવરાવ્યું, કીધું તમારા મઠમાં માતાજી જ નથી. આવું બધું ક્યાં છે હતા? ક્યાં છે ન ક્યાં? હા કે ના તો બોલો, ક્યાં છે ને? કાં તો કેમ કે તે માતા લગી પૂછતા તમારા અસલ કુલદેવી આ છે, આ નતા, એટલે પા ગોથે ચડાવે. પાછા આપણે તે ગામ જઈને પાછા દીવો લઈને ઘરે લાવી એમે લઈ આયા માથે, એમ ના આવે ભલા. એ તો નાભીની પોકાર હોય ને તો એ કદાચ ધરામાં બેઠી હોય, ડુંગરે બેઠી હોય, એનું બાળક રોતું હોય ને એટલે એ ક્યારેય ઊભી નથી રહેતી. બસ તમને મન સાચું રોતા ના આવડતું. દુનિયા આગળ રોઈ છે આપણે, આપણી કુલની દેવી ને આપણી માં છે ને, એને રોવું એટલે કઈ આવડા ન પાડવાના, નાભીથી રોવાનું છે કે મારા અંદર ભીતરમાં હું વેદના પડી એ તો તને બધી ખબર છે. કાં તો તું મારી પરીક્ષા લેતી છું અને કાં તો આ હતર પગથિયા ઉતરી ગયા પછી કઈ ઘટશે નહીં એટલું તું આપવાની છું, એ વિશ્વાસ હોવો જોઈએ ભલામણ. આ તો આમ આપણી આગળ હાથ કરે એટલે હું ત્યાં જ્યોતિષ છું ભલામણ. આ નવું શીખવાડશો પાછળ સમજાય? શું સમજાણું? દારૂ મૂકવા કેટલા આયા? એક પેલા જે મેન આપડે છે કામ એ કરો. આવા એટલા ના હોય, ખોટું ના બોલતા હો ને તો પાયલ પારદર્શી નું તમારામાં.
એટલે બધા સુધરી ગયા નવાઈ લાગે. ગણીને સો ગ્લાસ જ બનાવજો, સો જણા એ વધ જ ના આપતા પાણી. કેટલા હે સાચું બોલો? હા, એ હવે ચમ વધ્યા? પિતા શરમ ના લાગતી ને હાથ ઊંચા કરવામાં એ નહીં લાગે. એ પોઝિશન તો જોજો, જયારે પીન તેમ ઉઘાડામાં હોતા હોય ત્યારે એની કરતા આ ચોખ્ખી જગ્યા આમ જો. જે કઈ મહેનત કરું એ જગતનું કલ્યાણ થાય અને કઈ ના થાય તો તમારો પરિવાર તો હાજે તમને ગોતવા તો ના નીકળે છે. કઈ જોતું ન મારે ક્યારેય નહીં. અને એ તો જેના પાડોશમાં બંધાણી રહેતા હોય ને એને ખબર પડે કે એના રોટલા હરામ થઈ જાય. હાચું, આવડે એમને વાળું કરવાનો ટાઈમ થાય તો આમને ખેલ નાખવાનો ટાઈમ થાય. હા, બાયું ચડાવે આમ ભાઈ, મને ઓળખો એમ કે તે વી વરે આ ધંધો કર્યો, હવે હું ઓળખાય ભાઈ. એટલે જે કઈ આ વ્યસનમાંથી આ દાદા જ બંધ કરાવો, હું ન કરાવતો. આ જે કઈ મનથી મૂક્યો છે, હો આયા હોય તેમાંથી પાંચના નાય બંધ થાય. જે કઈ એમાં દાદાનો તપ ઘટી ગયો એવું નથી, પણ એ એમના બાપનું પૂરું કરવા આયા છે. સમજાય? બાકી તમને કહી દે કે આ જ રસ્તો છે, સીધા હાલવા માંડો, તમારું કામ આવી જશે. તો આડું અવળું ક્યાં જવાની જરૂર છે? એ તો આડા અવળા અહીંથી પાણી પીધા પછી થયા એને નથી થયું. સીધો રસ્તો ચાલી લીધો. અને એક હજાર ટકા કહું કે બે મહિને જો એનું પરિણામે ના આપે તો ભુવાપણી બંધ કરી દો ભલામણા.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા કે એવો કોઈ મારો કે દાદાનો કોઈનો હેતુ છે નહીં, તો તમે ખાસ નોંધ લેજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને તમે કયા ગામથી વિડીયો જોવો છો તે પણ ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટી મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો મિત્રો. અને મિત્રો, બીજી એક વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા. અને વિડીયોના માધ્યમથી આપણા સોશિયલ મીડિયા ફેમિલીના મેમ્બરો દિવસે દિવસે વધતા જતા હોય છે, તો તે બધા તેના દર્શન કરી શકે. કેમ કે ઘણા લોકો વિદેશ રહેતા હોય, ઘણા મોટી ઉંમરના હોય, ચાલી ના શકતા હોય, અમુક લોકોને ખબર ન હોય કે આ જગ્યાએ આવું સારું એવું દેવસ્થાન આવ્યું છે, તો તે બધા ઘરે બેસીને તેના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. વિડીયોમાં તો ખાલી આટલું જ, અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. તો બોલો સુરાપુરા દાદાની જય.